એક માણસે interview રૂમના બારણે હળવેથી ટકોરો માર્યો, "May I come in, sir?" પેનલના દરેક સભ્યે કહ્યું, "કમ ઇન." માણસ કંઈક બોલવા ગયો પણ એ પહેલાં તેને બેસવાનું કહેવામાં આવ્યું એટલે એ પેનલની સામેની ખુરશીમાં બેસી ગયો. તેમાંના એકે પૂછ્યું, "આ ઓરડા વિશે તમારું શું માનવું છે?" "બહુ જ સરસ રીતે સજાવવામાં આવ્યો છે, સર. કાર્પેટ, બારીના પડદા, બોર્ડ, પ્રોજેક્ટર બધું જ. જમીન પર ફેંકાયેલા કાગળના ડૂચા તરફ તમારું ધ્યાન ન ગયું? એનાથી રૂમનો દેખાવ ખરાબ નથી લાગતો? "સર, દાખલ થતાંની સાથે મેં એ જોયો પણ એ વિશે હું કંઈ કહું તો જેમણે એ ફેંક્યો છે એમને ભોઠા પડવા જેવું લાગે. ડાબેથી બીજા નંબરે બેઠેલા સાહેબે એ ફેંક્યો છે. એમની સામે પડેલું રાઇટિંગ પેડ જુઓ. ડૂચાનો કાગળ એમાંથી એમણે ઉતાવળે ફાડ્યો હોવાથી એની અવ્યવસ્થિત ધાર હજી ત્યાં દેખાય છે. સરસ નિરીક્ષણ. હવે તમે બહારથી સફાઈ કામદારને એ ડૂચો ઉપાડી લેવા માટે બોલાવશો? હાજી. એમનું નામ, સર? રૂમમાં શાંતિ છવાઈ ગઈ. કંઈ વાંધો નહીં સર, હું તેને અહીં લઈ આવું છું. તેણે બહાર જઈ ત્યાં બેઠેલા પટ્ટાવાળાને સફાઈ કામદાર બહેનનું નામ પૂછ્યું અને તેને બોલાવી. "ભવાની, અહીં આવીને જરા આ interview રૂમ સાફ કરી જાઓ." interview આગળ ચાલ્યો. "તમારો અત્યાર સુધીનો interview સરસ રહ્યો. સામી વ્યક્તિ જે કોઈ હોય એની સાથે તમે માનપૂર્વક વર્તો છો. હવે તમે અમને કહી શકો કે અમારામાંથી બોસ કોણ છે? હાજી, તમારામાંથી બે જણા કંઈ પણ બોલ્યા વિના ચૂપચાપ જોયા કરે છે. તેમાંથી એક ફાઇનાન્સ મેનેજર છે જે માત્ર પગાર નક્કી કરતી વખતે ભાગ લેશે. બીજા સાહેબ આ આખા પ્રસંગના દિગ્દર્શક છે જે HR manager છે. છેક છેલ્લે જે સાહેબ હસતું મોઢું રાખીને બેઠા છે અને ક્યારેક તમારી સાથે વાત કરે છે એ બોસ છે. વચ્ચોવચ્ચ જે સાહેબ બેઠા છે જેમની સાથે તમે ખૂબ આદરપૂર્વક વર્તો છો, પણ એ મને ભૂલાવમાં નાખવા માટે છે. અદ્ભુત! આફરીન! તમે અમારી બધી કસોટીઓ પર ખરા ઉતર્યા છો અને અમારી બધી જરૂરિયાતો પૂરી કરી શકો એમ છો. હવે થોડી વાર બહાર રાહ જુઓ અને તમારો નિમણૂક પત્ર લઈ જાઓ.
બીજા કોઈ સવાલ નથી સાહેબ? સરદાર પટેલના પૂતળાની ઊંચાઈ? રાષ્ટ્રપતિ મુર્મુ પહેલાં ક્યાંના એમએલએ હતા? કંઈ નહીં? ના, કંઈ જ સવાલ બાકી નથી. પણ તમારું નામ એકવાર ચકાસી લઈએ. તમે હૈદરાબાદના મિસ્ટર ગિરિધર રેડ્ડી છો ને? ના, માફ કરજો, તે બહાર રાહ જોઈ રહ્યા છે. તો તમે કોણ છો? સર, હું તો પ્રકાશ છું, કેન્ટીનમાંથી આવું છું. કેટલા કપ ચા અને કેટલા કપ કોફી જોઈશે એ પૂછવા માટે મને મોકલ્યો હતો અને સાથે કંઈ નાસ્તો મોકલવાનો છે કે નહીં. પણ હું કંઈ બોલું એ પહેલાં તમે મને ખુરશીમાં બેસાડી દીધો. હવે તમે મને પ્લીઝ કહેશો કેટલા કપ ચા અને કેટલા કપ કોફી લાવવાના છે? તો મિત્રો, તમને આ વિડીયો તો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.